માંદું પડતું જાય જીરું આવી રીતે. હાવ એટલે હાવ જો કેવો હુકારો આવી ગયો જીરામાં. ઘણા બધા એગ્રોમાં આપણને દવા કેટલી બટકાવી દેતા હોય કે આ દવા છાંટવાથી હુકારો વહી જાય. આ ચીલી નાખી વીસ વીસ. હાલો મિત્રો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આજે આપણે જવાનું છે જીરામાં બીજો રાઉન્ડ દવાનો છાંટવા, અને હું તમને આજે આ વિડીયો અંદર હુકારાની માહિતી આપવાનું, હુકારાની દવાનો શું ઉપયોગ થાય, કઈ કઈ દવા છાંટવી, એ દવા છાંટવાથી ફાયદો થાય કે નહીં થતો, તો એ બધી માહિતી હું તમને આપવાનું હો. અને આજે આપણે આખો દી દવા છાંટવાની છે બધા ખેતરમાં, તો તમે છે ને બ્લોગ છેલ્લે સુધી જોતા રહીજો. એક હારે બે પંપ ચાલુ કરવાના છે. તો હાલો જઈએ આપણે દવા છાંટવાને. વિશ્વ જોવા આગળ હાલો જાય પંપ લઈને. તો હાલો હવે જઈએ આપણે દવા છાંટવા, અને હું તમને જીરું બતાવું જીરું કેવું હી. તો આપણે બે છે જો જીરામાં જ્યાં દવા છાંટવાની ખેતરમાં, અહીંયા ટાંકેથી આપણે પાણી ભરવાનું છે. અને આ રહ્યું જો જીરું છે, જીરું ઘણું મોટું થઈ ગયું છે, જોઈ લ્યો. આ લગભગ થયું છે પચાસ દિવસ ઉપરનું જીરું થઈ ગયું છે. અને જો આખા પારિયા ભરી ગયા છે, તો આની અંદર આપણે છે ને દવાનો રાઉન્ડ બીજો મારવાનો છે. એક રાઉન્ડ તો આપણે મારી દીધો છે, અને કઈ કઈ દવાનો રાઉન્ડ મારવાનો એ તમને હું કહી દઉં. અને આના અંદર આપણે પાંચ પાણી પી દીધા જીરામાં. પંપ આપણે ટાંકેથી ભરવાના છે, અને હું તમને બતાવું હમણાં કયો કયો દવાનો રાઉન્ડ મારવાનો. અત્યારે ઠાર છે, એટલે જો અત્યારે ફૂલ ઠાર નુકસાન કરે જીરાને, એટલે જો આ બધે પાણી ભરી ગયું છે જીરા અંદર. દો કઈ કઈ દવા છાંટી આપણે. પેલો રાઉન્ડ એ આજ બે દવાનો છાંટ્યો હતો. આ ચીલી ચમચમ છે જો આ રહી ને એ. આ મારે બધા ખેતર અંદર દવા છાંટું એટલે આ એક લીટર પૂરી થઈ જાય. અને આ એસી ફેટ એસપી પિચોતેર પર્સન્ટ પાવડર છે, એટલે આનો જ હું પેલો રાઉન્ડ મેં આખો આનો જ માર્યો હતો. આ એક કેજીનું છે અને આ એક લીટરનું છે, બરાબર. તો આ જો સીલ પેક જ છે, એટલે આ એક રાઉન્ડ હું બધાય મારા ખેતરમાં છાંટું એટલે પૂરો થઈ જાય. હવે આ રહ્યું એ વીસ વીસ નાખવાનું છે, અને આ રહ્યું બે ઓલા ડબલા સીસાના છે એ ભરીને નાખું, બરાબર. તો વ્લોગ તમે જોતા રહીજો. તો જો આપણે આવું સીસ
હાઇડ્રોલો નાખી કયા પાપ પાપ ઉપડ્યો.
એટલે શું આ ચીલી નાખી વીસ વીસ. પંપ બપ ભરી અને કરી નાખ્યું દવા છાંટવાનું ચાલુ.
જીરું કંઈક આવું છે જોવા અલ્પા નાનું. તો આપણે જો આ ખેતરમાં બેઠો એમાં દવા છાંટી દીધી અને પંદર પંપ જેવું દવા થઈ છે. અને આપણા ખેતર અંદર થોડાકમાં હુકારો આવી ગયો છે ચાર પાંચ આઠડીમાં, એટલે આમ હુકી ન ગયું પણ હવે અસર દેખાય સમજ્યા. અને હુકારાની વાત કરી દવાની તો મોટા ભાગે હુકારો આપણા વાતાવરણના લીધે અને અમુક અમુક જગ્યાએ પાણી વધારે ભરાતું હોય અહીંયા આવતો હોય છે. પણ હવે ઘણા બધા એગ્રોમાં આપણને દવા કેટલી બટકાવી દેતા હોય કે આ દવા છાંટવાથી હુકારો વહી જાય, આ દવા છાંટો, આ દવા છાંટો, પણ મોટા ભાગે દવાથી જાજી ભાગી અસર છે ને કરતી નથી હુકારામાં. અને તમારે ટ્રાય કરવી હોય જો કે હુકારાની દવા છાંટી લાગુ પડતી હોય તો હું ના નહીં પાડતો દવા છાંટવાની, પણ જો તમારે ટ્રાય મારવાની, તમે તમારા ખેતર અંદર હુકારો આવ્યો હોય અને ખેતરમાં કોઈ પણ જગ્યાએ એક કે બે પારી એમણા મેકી દેજો દવા છાંટ્યા વગરના, જ્યારે ઓલું જીરું રિકવર થાય છે એની હારે ને હારે આ જીરું પણ રિકવર થઈ જાય છે. કારણ કે હુકારો મોટા ભાગે વાતાવરણ ઉપર આધાર હોય, વાતાવરણમાં સુધારો થઈ જાય કે વાતાવરણનો ફેરબદલી થાય એટલે હુકારો આવતો હોય અને વાતાવરણ પાછું સરખું થઈ જાય એટલે હુકારામાં ફેરફાર થઈ જતો હોય. એટલે મોટા ભાગે દવામાં કેટલા એગ્રોવાળા બટકાવી દેતા હોય એટલે વાતાવરણ ઉપર આધાર હોય. ટ્રાય કરી જોજો કે જો તમારા ખેતર અંદર હુકારો આવ્યો હોય એટલે એકાદ બે પારીએ તમે એમણા દવા છાંટ્યા વગર હુકારાની મેકી દેજો. અને આપણા ખેતર અંદર જો આમાં જીરું કાઢ્યું હતું પોર પરાર, એટલે અહીંયા પણ ખરા જેવું છે, એમાં હુકારો આવી ગયો હોય જો આનકા બધે છે. બાકી તો મોટા ભાગે જીરામાં કાંઈ વાંધો છે નહીં, બાકી થોડોક હુકારો આવી ગયો હાલપા. અને આનકા તો બધું રેડી જીરું છે. હવે જોયું જાય હું થાય, થોડાકમાં હુકારાની અસર થઈ ગઈ દેખાવાની ચાલુ જો. તો હાલો હવે આ ખેતર અંદર આપણે દવા છાંટી નાખીએ, પંદર પગ જેવું થયું છે. અને હવે જઈએ આપણે બીજા ખેતરમાં. બાકી જો જીરું આમાં કાંઈ નથી ઘટે એવું, જોવા જીરું મોરું છે કાંઈ. અંદરના ખેતરમાં આપણે દવા છાંટી દીધી અને હવે જો આ ખેતર અંદર દવા છાંટવાની છે આખા આમાં. તો આમાં જીરું છે અને પાણી આપણે જો અહીંયા પણ છે, આ ખાણીથી પંપ ભરવાના છે. તો અહીંયા પણ વીસ ઊભો જો ખાણી હેઠ ઊંધી છે. કરી આપણે દવા છાંટવાનું ચાલુ. આમાં જીરું હું તમને બતાવી દઉં હમણાં કેવું છે. હાલો આ ખેતરમાં જો કરી નાખ્યા પંપ ભરીને ચાલુ દવા છાંટવાનું. જીરું તમને બતાવી દઉં કેવું છે. તો જો આ પ્રમાણેનું જીરું છે આ ખેતર અંદર. અને આગળ જો વિશાલભાઈ આપણે દવા છાંટતા જાય. આમાં આપણે એ જ દવા છાંટી એસી ફેંટની ચીલી.
આ નિંદામણ કરવાનું હજી બાકી છે જીરામાં. ઓલપાના ખેતરમાં હાલે નિંદામણ. દાડીએ બાકી ઘણાથી આવું. આમાં ખડ તો હે જ નહીં. જીરું કેમ હે? આખા ખેતરમાં આપણે દવા છાંટી નાખી. આ ખેતર અંદર દવા છાંટી દીધી અને હવારે જેમાં ચાલુ કર્યું હતું એમાં દવા છાંટી દીધી છે. અને આ ખેતરમાં જીરું એક નંબર છે અને ઓમાં તો જેવા તેવા હુકારાના લક્ષણ દેખાય છે. આમાં જુઓ જીરું કંઈક આ પ્રમાણેનું છે. અને હુકારાની તો હું તમને વાત કરું તો કે હુકારાની દવા બહુ લાગુ ન પડે, બાકી ખોટે ખોટા ખર્ચા ન કરવા. અને હા, પાણી બંધ કરી દીધું, બહુ હુકારો આવી જાય તો આપણે એમાં બંધ જ કરી દેવાનું છે. આપણે એમાં પાંચ પાણી પી દીધા છે એટલે હવે એમાં એકે પાણી પાઈશું નહીં. અને માણા નક્કી આપણે ઇન્સ્ટાગ્રામમાં અત્યારે એક રીલ આવે છે કે એક તોલું અને બે ત્રાજવા આપણું હોનું, આપણું જીરું તો છે કે હોના જેવું, પણ અત્યારે જો આ હોનું રહ્યું ને લીલું હોય ને તો જ સારું લાગે. પણ અત્યારે ટેમથી આ હોનું જો હોના ગોળી પીરું થઈ જાય તો સેલે જુનાગઢ ભેગું થઈ જવું પડે ને ફૂલ દેણું કરી નાખે. એટલે આપણે એકમાં જેવો તેવો હુકારો આવી ગયો છે, બાકી હુકારો આવ્યો છે એટલે આપણે પાણી પાવાનું કરી નાખશું બંધ. એટલે અત્યારે તો આ હોનું રહ્યું ને કહેવાનું એમ થાય લીલું હોય તો જ સારું લાગે, બાકી અત્યારથી પીરું પડી જાય તો આમાં કાંઈ વધે નહીં. તો હાલો દવા તો આપણે ટોટલ કેટલા પંપ, આમાં આઠ પંપ સાઈટા છે અને આમાં પંદર પંપ, એટલે એટલા આજે કુલ આપણે દવાના પંપ છાંટી દીધા છે. તો હવે પંપ મેકેવી આપણી ઓળીએ. તો આજે આપણે હે ને ત્રેવીસ ચોવીસ પંપ દવા છાંટી દીધી બે ખેતર અંદર, ત્રેવીસ પંપ જેવું થયું છે. અને ખેતરમાં થોડો ઘણો હુકારો ઓલા જીરામાં આવી ગયો, બાકી તો જીરું એ એક નંબર છે, થોડો ઘણો હુકારો હોય બાકી થાય હું. તો હવે એમાં પાણી પાવાનું આપણે બંધ કરી દઈશું. અને કોઈ કહેતા હોય કે અગાઉ પાણી પાયું એટલે હુકારો આવ્યો, પણ ભાઈ અહીંયા મેં બે ત્રણ કેરા એને કોરા મેકી દીધા હતા પારિયા, એમાંય આવી ગયો છે થોડો ઘણો. ફૂલ હુકારો ના આવ્યો, અમુક અમુક છોડો આવ્યા છે, અસર છે. બાકી આ ખેતરમાં જીરું રેડી છે. બીજે બધે આપણે ત્રણ ચાર બીજા ખેતર એમાં ક્યાંય હજી હુકારાની અસર છે નહીં. અહીંયા છે થોડો ઘણો તો ભાઈ એવું થોડું ઘણું તો હાલ્યા રાખે. અને બ્લોગ છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર અને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. અને આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બધાને જય માતાજી.